તો આમાં ચા પાણી કરી અને જઈએ ખેતરમાં પાણી વાળવા. નાસ્તો કરી લઈએ. અમે ચા નાખી દઈએ, પછી જઈએ પોણતમાં. ગોરી પો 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 પૂરી પો પો પીલે પીલે. રામ રામ સીતારામ, જય માતાજી. તો વહેલી સવારે જો આ પાણી વાળવાની મોજ, જો કે સવારમાં 7 વાગે પાવર આવે, વહેલા ઉઠી તો અમે પાણી વાળીએ બે જગ્યાએ પાણી. હા હા, ખેતરે ભૂંડ આવ્યો, જો કૂતરો બહુ પેલો રહ્યો સોમાં. હા હા, જય શ્રી રામ.
તો વહેલી સવારે જો લસકામાં પાણી વાળ્યું અને બીજા એરંડોમાં પાણી ચાલુ હોય ને હોય લસકામાં ચાલુ, તો હવે ચાલુ કરી દીધું. અમે ઘેર જઈ અને દૂધ બૂધ આલી અને પછી દૂધ આલીને પછી હોય આવીએ અને ત્યાં બીજી જગ્યાએ પાણી હોય એ પણ મોટર ચાલુ કરવા જવાનું હોય. તો અમે પહેલાં આર્યો કામકાજ પતાવી દઈએ, પછી ઘેર જઈને ચા પાણી કરીને દૂધ બૂધ આપી ડેરી અને પછી જઈએ પોણતમાં. હાડો, જો આ બીજી જગ્યાએ પણ પાણી વાળ્યું, મોટર ચાલુ કરી દીધી. અત્યારમાં સવાર સવારમાં વહેલા વહેલા જો અમારા ઘઉં ને એમાં ચાલુ કરી દીધું. અમે જઈએ, પાણી ચાલુ થઈ ગયું. અમે જઈએ એરંડાના ખેતરે.
એક એક લાખ ઉપર ની જાય.
હા,
ઈટો ઈટો 1 લાખ ઉપર ની જાય.
એવું
1,30,000, 1,40,000. 50,000 નું ખાઈએ તો 50,000 તો બસે કે.
ના, એ વાત સાચી. પછી આ હુકબવાની એ તમારામાં આવતું છે ને,
કઈ ખબર.
આ પાળા કરવાના
હા.
એવું
ગોઠિયા ખાઈને જ ધૂળ લેતા આવી આપણે.
<laughs> શિયાળાનું હોય
પેલા લાંબા.
ત્યાં ચો લઈ જવાનું પાણી ભરાવો.
ભાઈ બરાબર, ડાયરેક્ટ ચાલુ કરવું.
હા હા, ચાલુ કર ડાયરેક્ટ, પણ પછી ને ભરાવશો હશે પછી.
હા, અરે હા, ફાવાની જ પાઈ.
હા, પહેલાં ભરાઈ દો પાઇપ, પછી ચાલુ કરો.
વળી સારું બરાબર.
ભરાઈ દો પહેલાં.
કેમ લઈ જવું પોણી? ચો લઈ જવું?
હા, રેગણો વાળવું હો.
રેગણો હા, ડેટો.
બેટો બે કે ભાઈ સંભાળ્યો કરવા થોય.
હે સંભાળ્યો, ઠંડીનો હારો ભાવ હું કેવું?
એ સંભાળ્યો તો જબર ભાવ છે ભાઈ, પણ લાભો તો નથી.
હા ખરું, હજી પાઇપ જોશે બીજી.
બે લેતા હું બીજી.
હા
સંભાળ્યો કાકો ઉઠાવા છે.
હે કાકો તો પોણ જ કરે, હું ઉઠાવે સંભાળ્યો. પોણી પોણી નહીં વાળી
બંધ થઈ ગઈ મોટી ને.
એવું
હું જઈને આવ્યો.
બંધ કરવી મોટર?
કુવો બંધ કર ને.
જય ગુરુ મહારાજ. લ્યો તાન બંધ કરી. સાત સમંદર કી મસી કરો લેખન વન રાવણ જાય. ઠંડીના જબર થાય એમ ભાઈ. હલાળો ડેટો પડી દો.
બેટો પાવો પછી ભાઈ પાય પછી તૂટશે હારી નહીં.
ના ખૂટે, અમે આવી જાય કમ્પ્લીટ. ઠીક, આટલા આવી જાય પછી તો વાંધો નહીં હોય, તો પડશે એમ હોય.
આ ઇનામ સંભાળ્યો ખવાય તાન.
હે સંભાળીઓ એમનેમ ખવાય
અને હાલત બનાવ્યો હે.
શિયાળાનો એવું? હા,
આ લોબી પડશે ને.
કશું તો તાર વાંધો નહીં. હોકું હોકું મોય જતી તો આ થોડું આમ થોડું આમ ખેંચ્યો મારી આ આમ ખેંચ એટલે આવી જાય કમ્પ્લીટ.
હમ
થોડી ખેંચ. હે બસ બસ, વધારે નહીં પાછું પેલી દિવસ છૂટી જાય. હા ઓકે, આમાં બંબો પાડો, હળો કરો ચાલુ.
ભેણ હમણો
હવે દાબી ના બાંધ્યો. હે હે ડેટો પીવાનું ચાલુ થઈ. આઘું કરો, આ વરિયાળીમાં જાય કે બધું ભેગું હોય, ભેળ શેડ્યું ડેટો ને વરિયાળી ને બધું
બધું ભેગું હે.
પતા રહ્યા. આવડા મોટા હું લ્યા કર્યા લે. ઓહો હો હો હો,
હા, રોતો બીજા ઉભો તો.
આવી નેની હોય ને લઈ લેવી પડે.
એક ઓરમાં જ જાય, એક ઓરમાં જ જાય. ઊભા ઓરમાં હેડી ગયું બદલો. આગી કરો એથી ઉપાડી. હા ભાઈ, આઈ. આ હા હા, પેલો ભેડો ખુલે. આ હો હો, બાપા રે, કેમ આવડો મોટો કર્યો આ ભોણાન? જો કે આ તો ડેતું એક મસ્કરી.
એ બધો બનાવે જ છે.
એવું
ઓહો.
બિયારણ કરવા માટે કર્યું.
ઓહો.
હા.